તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આવી ગયા છે જયું.
Hello, like subscribe channel.
મજા.
બ્લોગર આવી ગયો.
તો ફોટા પાડવાના ચાલુ છે અને જો સક્કરબાગ આવી ગયા છે પ્રાણી સંગ્રહાલય જોવા.
ઓમ ઓનલાઈન.
તો આપણે પણ ફોટો પાડી દઈએ, બસ બતાવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે સક્કરબાગમાં જોવા પ્રાણી સંગ્રહાલય અને આપણે જો
હું એવું બોલું કે જય શક્કરબાગ.
હજુભાઈ પહેલા હું જવાનું છે,
સિંહ જવાનો.
તો પેલા સિંહ જવાનો છે. કુકુ મુકેશ બ્લોગિંગ ચાલુ છે.
બોલો કે પેલો સિંહ જવાનો.
તો
તારે બ્લોગ બનાવવો પડશે. તો નહીં હાલ નહીં માન્ય મજબૂત. હેલો ગાઈસ, અમારે એમને ભેગું થવા જેવું છે એવું કે.
મોણી સાહેબ
અને ફેન છે.
અત્યારે છે રિઝલ્ટ એવો આવે છે. મિત્રો, આપણે જોઈ લીધું છે. હા, જો
હમ
હજુ આને શું કહેવાય, इसको क्या कहते हैं?
નામ પાછળ, નામ પાછળજી સાહેબ.
પેલી બાજુ છે.
આ બોર્ડ
ના, નામ લખેલો જ છે બધા. બધી વિગત છે એની.
ઊંચાઈ, વજન એમ કતા મોબાઈલમાં વિડિયો તમે નાખી.
તો જો મિત્રો, આનું નામ છે તો પીળી ચાંચ ઢોક. તો મિત્રો, તમે જુઓ છે ને બાકી જોરદાર. તો જો વ્હાઈટ મોર છે.
ના નહીં લે આવી.
ચલો આ ગયા.
આ બંકો બગડે બંકો.
હેડો લે શું રહી ગયો છે ભાઈ હેડો.
દેશ અરે માં બ્લોગ બીક લાગે.
હો
हेलो गाइस, अब हम चल पड़े हैं श्री जोने देखने के लिए,
સાપણ હા
ये लोगों के पास जोने के लिए के लिए देखने के लिए
કોઈ લોચો નહીં પડે. જોવા તમે કોકવાઈ અને છે.
का बना है।
બધા.
આવું છે, ઓમો છે લે તો બંધ.
મોકળો મોકળો મંકી Monkey
મોકળો છે, મોકળો. Monkey on fire. તો મિત્રો, મંકી જોઈ લીધો હતો કાયદેસર. હા સર, પરદેશી ઝુમ્મસ.
ઘુવડ.
એવું છે, કોઈ નહીં.
ઘુવડ છે પેલી સાઈડ. પેલું ઘુવડ નહીં કમા.
મસ્ત ગોવડ છે.
હા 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 ઉડી ગયું.
ઓય છે હરકોચ કુંજ. તો જો મિત્રો, કાકરોચ એ જો બતાવી દીધું. હા, ગોળ છે એવું છે લે. તો આવી બિલાડી મારે ઘેરે છે અને જો
જંગલી બિલાડી.
આ તો બિલાડો. તો જયભાઈ ફોટો પાડી ત્યાં છે. આવું બનાવ્યું પોઝિટિવ હોય છે. આવું છે, આવું છે
देखो जंगली बिलाड़ी कैसे सो रही है।
જંગલી બિલાડી. જો એનો આપણે શેરડી રસોઈ
Hello hello guys, hello guys, support this channel.
ચેનલને સપોર્ટ કરો. વાઘ આવ્યો. હા, એ એ પેલી સાઈડ ઓકલે.
એ મારો વાઘ આવ્યો.
તો મિત્રો, જો વાઘ
જો જો વાઘ, એ મારો વાઘ આવ્યો.
કાલનો વાઘ હવે જોયો.
Real real
Real real.
Tiger tiger. અમે મજબૂત છો,
એ દેહાય
મજબૂત મજબૂત વાઘ હે.
મજબૂત છે. અરે જો બોડી બોડી. તો મિત્રો, પેલો રહ્યો, પેલો રહ્યો. જો તમે,
સિંહ જોઈ લે. હાલો
હા, સી શું ચાલે
હવે પાછા જશો ને લાઈનમાં આવો ને તો બધો લાભ મળશે.
પેલો એ કા સી વાય રહ્યો.
તો ચલો મિત્રો, આપણે સિંહ જોવા જવાનું છે.
હા, હેલો ગાઈસ.
અરે આ બેઠો.
तो अब हम सिंह देखने के लिए जा रहे हैं।
हाँ,
इसको जंगल का राजा,
शेर का शिकार की बात।
हमारे रोज शेर जैसी ही है।
બંકો બંકો. તો જય માતાજી મિત્રો, જોઈ લો તમે સિંહ.
પર્સનલ શૂટ લે એનો ફોટો મારો.
તો જય માતાજી મિત્રો, જોઈ લો તમે સિંહ છે કે નહીં? શેન બાકી જંગલનો રાજા. એક પેલ બે પેલા રહ્યા, ત્રીજો અરે અરે મજબૂત છે.
જલ્દી આ સાઈડ તક, આ સાઈડ જોઈ લે સી. ઓય આવતો.
જય આઈ જાઓ. કાયદેસર આપણે સિંહ જોઈ લીધો હતો અને હવે નીકળી પડ્યા છે આગળ. પબ્લિક જ પબ્લિક છે.
સી આ મું નહીં દેખાતો.
અરે સિંહ અમાર
આવું છે.
અરે કેમાં જોઈ?
હા ગર્જના કરી.
આ તો ખાલી ધેમે કરે.
તમે થોડો ગર્જના કરો છો સિંહ.
ફોટા પાડો.
गरज रहा है गरज।
ઓરિજિનલ અવાજ છે વીડિયો વીડિયો વીડિયો
યાર કરે લે આવો.
એવું થાય. હા આવી.
ખોસી કા લે, ખોસી આવી હોય તાણે એવી જ હોય હું હોય.
આ નહીં, આ રીતના જંગલમાં કરતા હોય તો જુદી ખા વિડીયો આવે.
હું કરે હું કરે.
બે ફોટો પાછે હું જો અંદર.
એ નહીં
હારા બોલો, હું વિડીયો બંધ કરીને બોલો, હું વિડીયો ઉતારું, શું કરવાનું?
એ નહીં, આના બે આના બે ગયડા નહીં, પેલો ગયડો છે ને
માં વિડીયો તો ફોટો પા હું અંદર જાઉં.
હમ
તે અલગ રાખ્યો, જોયો?
અલ્યા ખેડા એ ઓન ગજા નહીં.
મોટો પણ ગજો નહીં પણ
માતાજી મિત્રો, તો દીપડો વતે દી આપણે જોઈ લીધો ને,
કાયદેસર.
ઉપર બને જ હોય આને
ઉપરથી બંધ છે.
કૂદી જાય હાથે.
ઓમ ચાલે હવે જોવાનું પટી ગયું.
પતી ગયું, પતી ગયું.
જરા પેલ છે બધો છે પ્લસ આવ્યો પોકે
હવે મારો ફોટો છે, મારો ફોટો પાડે. ચશ્મા લોકો ભાઈ.
કાઢ લે.
તો વાઘ આય, વાઘ આય, વાઘ આય, ચાલે વાઘ આય.
હેણ મારો વાઘ આવ્યો. સાહેબ તો બહાર નીકળે બધા.
બોલે મેં બોલছি પછી એનો કે
એ જોવા આયા છે વળી, મને બોલું જોવા આયા છે. થોડો ટાઈમ તો બગડો.
આટલું તો ચો પાડે લે તું. પાડે જો.
તમે સાહેબ તો કે આખું ઘણું જોવાનું હજુ પેલી સાઈડ સર.
નહીં પાડે જ નહીં, પાડે રે નહીં પાડે.
હેડો હેડો બધું હજી બધું કે
હા ભાઈ સી લે સાહેબ હજુ હોય છે સી. તો મિત્રો વાઘ જોઈ લીધો, દીપડો જોઈ લીધો, સિંહ જોઈ લીધો અને હવે જોઈએ શું જોવાનું છે.
फिर एक बार फिर से एक बार
તો વચ્ચે આપણે ફરીથી એકવાર
સાહેબ તું તો ફોન કર કોક ના.
મિત્રો, આપણો મગર જો આવી ગયા છે. જો આવો જોઈ
હજુ એનાથી મોટા તો આગળ ઘેડો બતાવે તમને.
લડા.
કેમ એ બાજુ જવાનું
જો મગર છે હોય
મજૂરી યોજના પડી રહ્યો છે ને મજૂરિયા ગોરી
ને આપણા બધા ઉપર પગ મેલ દે ને
મજૂરિયા ગોરી પડી રહ્યો.
લે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ. હવે અરે એવું ચાલે તેતરો
એને ઉડીને તો જવું છે, પણ હવે ખરા આવું કે જવું છે.
ઉપર છે બોલો તો
આયા
વાઈટ
અલગ પ્રકારનો
આ બાજુ નતું જવાનું છે, આ સાઈડ પેલું એ જ કહું ને, તો આમ રાઉન્ડ મારીને આવવાનું છે.
શું છે? આ રહ્યું
ભારતીય ખિસકોલી.
રાટો ઇન્ડિકા, ભારતીય મોટી ખિસકોલી.
આ મને લાગે અંદામાન નિકોબાર છે ને સાહેબ, એ બાજુ છે.
આપણા
કેટલું મોટું યાર
સરે ખિસકોલી.
ભારતીય ખિસકોલી છે.
તારી ખિસકોલી છે, જોઈ લો તમે. આ રહ્યું છે સિલ્વર પિજન. જો તમે સિલ્વર પિજન એટલે
સિલ્વર ફિઝન
નિખ્ત મેર
સિલ્વર પિઝન, રાખોડી આફ્રિકન પોપટ આયા.
હા યાર, પેલા રે
આફ્રિકન પોપટ જો ઉડી જાય છે ને
આફ્રિકન શું છે?
પેલા ઉપર એમ.
આ પેલા ઉપર બે
અડધા દરિયા નેચે દરિયા કોલેજ બાજુ. આ પેલા બેઠા ત્રણ ભેગા થઈ લભ્યા તારા જેવા છે જ
<laughs>
એ મગર આવે.
આ એમેઝોન પેરો.
એમેઝોન જંગલો ખરો ને જે આપણે ભૂગોળમાં કહીએ, હા, એ એરિયામાં થયા.
એમેઝોન પેરોટ. હોવા
મોટા, એની સાઈઝ બહુ મોટી આવે એને મેકોક કહેવાય એને તો. હા, એમેઝોન પેરેટ.
આ રહ્યું છે સલ્ફર કોકે કાકાટુઆ ગેલ ગેલ.
એમેઝોન નદી ખરી ને, હા, એ એમેઝોનનો પૃથ્વીનું ફેફસું કહેવાય.
હા, હે ધોળો પોપટ હે.
સિત્તેર વર્ષનું આયુષ આવે, પચાસથી સિત્તેર વર્ષ.
તો જો મિત્રો, વ્હાઈટ પોપટ છે કે નહીં? સેન લાઈક કરી દેજો.
ઉપર બેઠા ને
વ્હાઈટ આવું છે નવું લેડી આર્મ હસ્ટી પિજન્ટ. જો મિત્રો,
માહિતી આ બધી લેવી જોઈએ ભાઈ, આ બધી આપણે જાણતા જ નહીં. સનકોનુર,
સન કોનુર.
સનકોનુર હરિયાણા અંદર બેઠા સનકોનુર.
આ ઉપર નેસા ઉપર
બધા પેરટ આ પક્ષી છે.
આવું છે લે.
આ મરઘીઓ લાગે છે, મોટી મરઘીઓ. એમને કેવું સાફ છે બધું કરી
આને શું કહેવાય?
મરઘીઓ,
જંગલી કુકડો,
જંગલી કુકડો જો આ
જંગલી કુકડો.
રેડ જંગલ દસ કિલોરી આવી જાય. દસ કિલોરી, દસ કિલોરી તારે બોલ બોલ કરે.
આવું ગોલ્ડન પિજન.
હે તો બોલે છે
પેલા છેલ્લા બે અંદર છે.
અંદર બી આ બધું. હા, મેકોક કહેવાય.
હા, જો ફોટા જોઈને.
ચાલે મેકાઓ, આ મેકાઓ કહેવાય, આ મેકાઓ કહેવાય, આ મેકાઓ કહેવાય. આફ્રિકાના બધો છે. આ મેકાઓ કહેવાય.
આ શું છે? વિકલ્પ હોય છે જો ઉપર બેન છે બાર ગામ કરી જતા છોડી દેવો આપણે.
મેકાઓ છે, આ મેકાઓ થોડો મોટો મોટો આપણો
હા, ખેતરવાળા હારા ઘેર આવે છે રોજ.
ખેતર વાળા મોરા.
તો મિત્રો, મોર આવી ગયો છે, જોઈ લો તમે ઉપર રહ્યા.
પેલો ઉપર એટલે ખુલ્લામાં મોર તો જતા નહીં એટલે ઉપર ખુલ્લા રહે. હા, ઉપર રહ્યા ને બહાર બેઠા. હા,
આર્યા સાહેબ અલગ છે.
જોધમાં જબરદસ્ત. હમ
આર્યા કયા છે? લીલા મોર.
આપડા લે.
અલગ છે પણ જો થોડા મોર ભાઈ
અરે બધા પેલા આયરા પોપટા ને એના પોપટ આજો. માહોલ ગરમ.
એટલે આવી જાઓ ભાઈ.
બહુ છે. શું છે? એશિયન પામ સિવટ. બહાર કાઢો લે.
હા, એશિયન
તો હા, બે ગયું બાપુ ફરી ગયો.
પેલું રે જો સબ. હા, બહાર નીકળો.
બહાર આવવું પણ કમ આવી
પેલું છે લે, અંદરિયામાં ફેર્યું.
અંદર બેઠી પેલું પૂંછડું દેખાય છે.
ઓ, આ શું બે છે?
આવડો આવડો આવશે લે, જેણો ચો જેણો જેણો આ રહ્યો આવડો જેણો.
શોખ પેલું રહ્યું.
આ તો જૈન ચકડો દાવ.
મિત્રો, આપણે વચ્ચે દઈએ કોંગારો. ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયાનું રાજ્ય પ્રાણી.
બચ્ચો લાગ્યો મોટું તો આ બધું કૂદીને જતું રહેવું.
જતું રહે સાહેબ, કુદો કુદો સાહેબ.
અરે એનો જબરજસ્ત.
બે પગે ઉભું રહ્યું.
ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કાંગારૂ.
વોલાબી ચાલ્યા છે. હા, બતાવી બતાવી. જો મિત્રો, જોઈ લો, ના જોયું હોય.
કેવું કૂદે છે?
બે પગે ઊભું જ જો પેલું. લે, અલે આવું છે ગજાળ, વ્હાઈટ ગજાળ,
ચિત્રો છે આપણો સાદો ઘર હોય, આપણો ગજાળો છે શું નથી એવું.
ગજારો
ગજાળ, ગધેડે હે ગધેડે.
સાહેબ લે અરે વેરા લે આ તો
આપણે છે
અભલાન ચિત્રો બતાવે.
બતાવી બતાવી બતાવી. બીજા છે જ્યારે બધા વેરાઈ ગયા છે,
બાલે જશું, બાલે જશું, આપણે જોઈએ
પણ સાહેબ અંદર જ છે ભાઈ.
રહ્યો.
અરે અરે, આવે છે આમ થઈને.
એ અલગ હોય ને આપણે અલગ ફરીએ છીએ.
આપણે હજી તો આટલા છે ને, આપણા વાળા જ છે.
તો આપણો આપણો વાળા
हाँ, हमारी शाला के विद्यार्थी आ रहे हैं અને हम पीछे रह गए हैं. તો મિત્રો, પ્રાણી સંગ્રહાલયમાં ઘણું બધું જોઈ લીધું અને ઘણું બધું જોવાનું બાકી છે હજી.
ગજારો બધું જ જોવાનું છે.
તો બધું જોતા જોતા જઈએ અને વ્લોગ આવી જાય આપણે યુટ્યુબ ચેનલમાં, મેહુલ ઠાકોર વ્લોગમાં, તો જોઈ લેજો.
જીરાફ, જીરાફ, હું જીરાફ રહ્યો.
અને જો કોઈ દેખાય હું કોઈ દે આવું છે લે, જીરાફ, જીબ્રા ક્રોસિંગ એટલે એને જીરાફ કહેવામાં આવશે.
હમ જીરાફ, ઝીબ્રા ક્રોસિંગ, જીરાફ, હારી ઝીબ્રા, ઝીબ્રા.
હરણ.
હોય કોક જોવા મળી ન તો કોઈ તો સબસ્ક્રાઈબર મળી ગયા આપણા ભાઈબંધો જ છે. હરણ છે કે બીજું?
હરણ
હરણનો ઉપર ઉપર ના આવેલું હેંગળો જેવું જોઈએ. હરણ છે કે બીજું કઈ છે?
હરણ હરણ જ છે.
બીજું કોક છે તો બારા સિંગ, બારા સિંગા પણ સિંગ જ નહીં.
બારા સિંગા. સિંગ નથી.
બાર સિંગા રાખ્યું પણ સિંગ
બારા સિંગા અને સિંગ નથી તો બારા સિંગા ચોથી કહેવાય.
બાર સિંગ હોય ને.
બાર સિંગા.
વીડિયો વીડિયો કટ નહીં કરી એમની મત કોક બોલતો નથી.
શાહમૃગ, શાહમૃગ શું કહેવાય?
મને શું પેલું કહેવાય?
શાહમૃગ. આ બીજો શાહમૃગ, શાહમૃગ.
શાહમુર્ગ. જોઈ લો.
શાહ.
તો જય માતાજી મિત્રો. તો જોઈ લો હિપોપોટેમસ પોણી પડી જશે
હિપોપોટેમસ પાણી
બાના ને
ને કરો પણ એમ તેમ कैसे सो रहे?
सो रहे हैं और हम इनको देख रहे हैं। अभी તો ફોટોગ્રાફી ચાલુ છે. જીજે ટુના બંકા છે, પાસા ના પડે એ તો સદ ગુજરાતી એટલે ગુજરાતી.
विखरेला वाघ। जानते नहीं लेकिन बहुत
हम इसको जानते नहीं, फिर भी तुमको बता देते और पता हो
ये गाय जैसा, गाय जैसे दिखने वाला।
तो कमेंट कर दीजिए।
આને શું કહેવાય?
વાંચી ના દે
ભારતીય બહારની શિલ્પ.
કોક સાહેબ વાંચી ના બોર્ડ. ચલો
હાલ તો
તો પાણી પવાય છે હવે. ગુજરાત વન વિભાગ કોક બતાવીશું ચાલે. આ કયું મિત્રો, આ પૂછા કોમેન્ટ કરી દેજો. મિત્રો જોલા પેલો ખબર નહીં ઉત્સાહ
આને બધું ખાસી ગયું. હજી અંદર જ ફરીએ છીએ.
એ મેં ગ્રીલ ઉતારજે હારી.
હા, હજી અંદર જ ફરીએ છીએ.
હવે રીલ ઉતારી દઈએ પર બ્લોગ ચાલુ બ્લોગ ચાલુ કરીએ.
શાસન ગીરો હોય.
માતાજી મિત્રો, તો જો આટલા જોઈ લો હરણસી એક નહીં સેન બાકી. તો અરે અમારા જીજેટુના બંકાઓ બધા રીલ બનાવવા માંડ્યા છે. એક નહીં માતાજી મિત્રો, તો જુઓ શું ચાલે હવે. તો અજગર
છોટી હે.
શેક નહીં, અજગર છે ને બાકી જોઈ લો. તો વૈકણ સ કાચબો શેક નહીં. આ કયો ધામણ, કોબરા, ખડચિત્રો, રૂપસુંદરી શું ચાલે? રૂપસુંદરી શું ચાલે?
રૂપચંદ્ર બી લઈ મોટું દેખાડે છે.
આ નહીં સળવાય નહીં આવતી, મસ્ત આય.
ઇગ્વાના,
આમાં તો કઈ નહીં લે. શું છે મેલા રે?
ઇગ્વાના
એ એટલે સાહેબ નો ફોન આવ્યો હતો.
સાહેબ.
નહીં પીરાનો કે અમે
હા, તો બતાવેલું. તો મિત્રો, ચલો હવે આગળ જઈ મળીએ. સ્ટ્રોબેરી ખાની હે
વાલી વડાપાવ.
જ્યુસ પી લા દે મોસંબી કા.
તો ખરીદી કરવી તો આવી જાઓ ફટાફટ.
એ આ લેવો લે.
આમાં આપણે ટેમ્પો લેવાનું છે.
આ ચારસો રૂપિયા લેવા તું.
ચલો જલેબી ફાફડા.
હાલે કોઈ લેવા ના હોય આ બધું.
હા, કોઈ લેવાનું વીરપુરથી.
હવે સહી વખત આગળ સમજ આપો.